હું
કે ગાડી બાંધી આ કપા ભરવો છે, હવે અત્યારે ભાવ સારો છે.
ગાડી હું બાંધું?
એટલે પણ તો તું કાયમ નથી બાંધતી.
પણ તો કોક દી તમારે ન જવાય.
મારે તો આ કપાની થપ્પી છે, ગાંહડીઓ કરવી પડે, પછી ચડાવવી પડે. તો કહીએ તો એટલી શું વાત છે, આપણે કાયમ કહેવી એને જ કહેવાનું છે.
પણ હું ઘરના કામમાં ક્યારેક ભૂલી જાઉં તો તમારે સંભાળી લેવાનું હોય, બીજું શું હોય?
એ આ બધી મહેનત ગાડીઓ મારે ચડાવી, વેચવા મારે જવું અને પૈસા તારા રાખવા.
જો ભાઈ, પૈસા તો મારા હકના જ હોય, કારણ કે હું મહેનત ઘરની વાડીની ડબલ મહેનત હું કરું છું.
મારા પૈસા તું રાખે, તને આ મોળી પડવા દીધી મેં.
તો નોંધ પડવા દેવાય ને કે જો બાયડી છે ને એ ઘરની લક્ષ્મી કહેવાય, એને રાજી રાખો ને તો તમારું ઘર અભરે ભરાય.
લક્ષ્મી જાવું જાવું થઈ રહી છે હવે તો હું ધક્કા દેવામાં પાડીશ તું.
એવું ન બોલાય, પડતા નહીં. અરે પણ હું તો ખાલી આમ કરતી હતી, પડી ન જાતા.
આ જેક નાનો છે.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
આવો આવો દાદા, આવો. દાદા ટાઈમે આવ્યા હો.
હા, મેં નીકળ્યા છે, આટો મારતો જઈ દીકરી ઘરે.
આ આટલું સારું કરે ને તમારા પગલા અમારા ઘરે.
પકડા એ તો કુદરતી મરી ગયો તો જ અહીં સુધી પહોંચ્યા હોય.
હા,
કામ વયા ન જઈ હું મોજમાં.
આનંદમાં જ હોય ને,
આ તો ઉસંગમાં લાગો કાંઈક આનંદમાં
આનંદમાં કપા વેચવા જવું છે.
એવું છે.
તો
પેલું કંઈક બીજું કે મેં વાત સાંભળી તમારા ગામમાં કંઈક ડખો છે છોકરી બારામાં.
હવે એ તો અમને તમે વાત કરો જ ખબર પડે, અમને તો કંઈક
કોક હીરા બાબાની કંઈક દીકરી વહી ગઈ આડો લફડું એવું કંઈક વાત સાંભળી. એ કોણ
અરે ના ના, એવું કાંઈ નથી. એ મારી દીકરી, મારી દીકરી તો હગાઈ થઈ ગઈ હમણાં મહિના દી પછી લગ્ન હોત છે.
કઈ? હા, તો પછી કંઈક જમાઈ ભાળી ગયો, રૂબરૂ મોટર લઈને પકડ્યા.
હા, તમને કોણે આવું કીધું?
અરે મારો વિડીયો આવ્યો છે બેન,
આ શું કહી દે ને, હું દબાવી રાખે, દબાવે કે રે નહીં, એ તો વાત ફેલે જાય ફેલે જાય, કહી દે.
વિડીયો જોયો છો?
પણ કેટલાકની મોઢે તમે ચોખવટું કરવા જાહો.
એ તો જઈ મારી આબરૂ જઈ જઈ, હવે પાછી ન આવે.
ગઈ ગઈ ગામના મોઢે ગયણા બાંધવા ન જવાનું હોય.
આવડા મોટા દાદા ઊભા છે, એ બધું જાણે જ છે.
આમાં શું છે એક વસ્તુ બેન વાત કરું, આ વાત તો આપણે બેને ખબર છે. આ કોઈ ફોન વિડીયો કરતો હોય ને આપણને ખબર ન હોય.
તો
આમાં તમારા કોઈ દુશ્મન હોય ને એને વિડીયો જાહેર કર્યો રાખો
વિડીયો કોલ થાય ને એ તો ક્યાંય પહોંચી જાય આખા ભારતમાં.
વિડીયો કોલ નહીં, આનો વિડીયો ઉતાર્યો છે એમ કે છે.
અરે એ ખબર મારી જાણે ભલા, હું તો આ વિડીયો કોલ વિડીયો કોલ કરે એટલે કહું.
તમે જોયો હશે ને?
તો જ બેન હું કહું ને તમને બટા,
હા, તો હવે તમારે કહેવાનું શું થાય છે?
હવે એનું બધું સમાધાન કરી નાખાય.
એ બાબા, આ જોવો રૂપલબેન, આ તમારી છોકરીનો વિડીયો જો.
એવું તમારે જે જે જગ્યા હોય એને બરકો.
ઈલા લે, હવે આ કોણ વિડીયો ઉતાર્યો છે જતી?
જો જો તું જો,
હું ખબર આ મારા ફેસબુકમાં દેખાણો.
એક જ વાત છે કે પહેલેથી ધ્યાન ન દીધી ને એટલે મારું નાક કપાઈ ગયું. હું બારો નથી જાતો કે વાડીએ ને વાડીએ પડ્યો, મોઢું હું દેખાડું મારે?
તમારી વાત સાચી છે હો, દીકરીની જાતને બહુ છૂટછાટ ન દેવાય કા.
દે ને
હવે તો મને પસ્તાવો થાય છે, હવે શું કરવું જતીને, હવે આનો કોઈ રસ્તો નથી.
હવે આનો રસ્તો આપણે કેસ કરી નાખી તો આ વિડીયો જેને વાયરલ કર્યો એની માથે.
એમ એમ હા તો તું કઈ કર ને એવું.
હા
એટલે બંધ કરી દે, મોકલતો
હા, તમે ઓલા હરીભાઈને વાત કરો ને એને બધી હારા છેડા આડે છે.
એમ.
હા
હાલો કાંઈ વાંધો નહીં, હરીભાઈ અત્યારે ઘરે ન હોય.
હા, તો ફોન કરી દીજો ને એને.
હું બધા અહીંયા ઊભા છો?
હા તે હાલો થઈ જાય છે.
આ એક વિડીયો જો છે બેટા, એટલે
દેખાણો.
આ જો આ તારી જાય રામાયણ ખુલી છે,
વિડીયો જોઈએ છીએ અમે.
આ તારા પાપ ફૂટ્યા.
મારા બાપુ
જો લે. હાલે આ બાકી હતું તો આ એક રહી ગયું તું મારી માથે.
જો જો તું ઓલા ગામના જાણતા એટલું સારું હતું, હવે તો આ બધે પૂજી ગયું.
આખો મલક જાણે હવે.
સારું હાલો, રામે રામ. હવે
એ જતીન ઓલું યાદ રાખજો, કઈ કેસ તું તું કેતો તો ભાઈ કર દેજે હો,
એ મારા ભાઈને કહેજો, હરીભાઈને ફોન કરી દે.
હા હા હું ફોન કરી દેજો, આ બીજે આગળ ન વધે સારું કરી દે.
અત્યારે જ કર દ્યો.
આવો વિડીયો કોને મોકલ્યો?
બોલ બા, તું તો કઈ શબ્દ બોલવા લાયક જ નથી. દે ફોન તાર બાપુને.
મૂંગી મર મૂંગી મર, બટ્ટો બેહાડી દીધો તે તો.
હવે તારી પાસે ફોન રાખવાનો છે. ફોન લાય આયા, ફોન લાય, અટતીની ફોન ને.
લઈ લે ફોન લઈ લે બસ. કોઈ દી ફોન ના તારે ફોન લેવાનો નહીં કોઈ દી. હવે
તમે એક કામ કરો દાદા,
તે મારા પગારનો લીધો છે ફોન.
ચૂપ રે.
આ એમાં જ આ હોળી થઈ બધી.
તમારા કોઈ સગા સંબંધી હોય ને, ભાઈ કે કોઈ લાગુ વાળા હોય ને, એ કંપનીમાં ફોન કરે ને તો કંપનીવાળાને લોકેશન આપી દે ને તો બંધ થઈ જાય વિડીયો.
હા
હા એ તો બંધ થઈ જાય છે, પણ હવે મારે આને ક્યાં સુધી ઘરે બેહાડવી?
એ મારા ભાઈને તો નરેન્દ્ર મોદી સુધી ઓળખાણ છે.
પણ એને તમે ફોન કરો કે આ લોકો પીધે ને એટલે વિડીયો બધા સાફ.
આ એ તો બધું બંધ થઈ જાય, હું તમને એ જ કહું છું.
હા,
પણ આનું મારે શું કરવું હવે?
હવે એ તમારી દીકરી જે છે એ જમાઈ જો હા પાડે તો દીકરી એને ફેર થઈ જાય કે નવો જમાઈ નવા રાજા.
હા હવે એ હા એ હા પાડે ને
દીકરીની ઈચ્છા એમ, જમાઈ શું કહે છે એ જોવાનું રે.
એ જમાઈ જમાઈ છે ને બહુ હારા છે માણસો, બહુ ખાનદાની છે, એમ તો એ માની ગયા છે, અમે વાત કરી છે.
હા હા,
હા, ઈ મને મેકવા આવ્યા તી, મને ગમે છે બહુ જ તે.
જો બસ.
એ તો તમને સારું લગાડે, બાકી એ જમે આનું કાંડું ન પકડે. હવે મને ખબર હે.
એ બધું થઈ જાય. કેમ પેલા અત્યારે માર પેલા મારા ભાઈને ફોન કરો.
સડાય સડાય તું સડાય. હલો
હા બનાવી.
ઓકે, વિડીયો સડાયો છે મોબાઈલમાં
કોનો?
આ તમારી વાણીનો,
એટલે હું કઈ રીલ બિલ બનાવી છે?
એટલે તમે એ કઢાઈ ના ખાવો ને બસ.
કઢવી નાખવાનો છે?
હા બસ એટલું કામ કરો ને.
હાલો એવું જોઈ લઈને પછી એને જે થતું હોય એ કરી દે, યોગ્ય થાય.
લે હાલે
ચાલુ છે.
હા, હું એને પેલું, હા બોલો બેન.
હા ભાઈ, હવે આનું કઈક કરજો, વિડીયો વાયરલ થઈ ગયો.
હા, એ હવે હું જોઈ લઈશ ને એનું કાંઈક થતું હોય, શું કહેવાય ઓલો સ્ટ્રાઇક મારે ને એવું કાંઈક કરી દઈશ હું.
ભાઈ કર દેજો, તો આખા ગામમાં મારી આબરૂ જાહે.
આબરૂ જાય એવા વિડીયો બનાવ્યા છે.
અરે આપણે એવું નહોતી થઈ માથાકૂટ.
અરે તારે ધ્યાન રાખવું જોઈએ ને, હવે વિડીયો પર નીકળવા નીકળી પડ્યા છે.
હા હા બોલી લે ભાઈ, હવે તુંય મને જ કહીશ ને. હાલ મૂક.
હા, હાલ હું કરી દઈશ, ચિંતા ન કરતી, થઈ જાય બધું.
હા એ હા,
ભલે.
લાવો મમ્મી ફોન.
ફોન વાળી થામાન ફોન દેવો જ નથી,
પપ્પા કેને આપે ફોન?
કોઈ દી માગવાનું નહીં ફોન.
નથી દેવો.
ક્યારે જો માગ્યો ને ફોન તો ધોલા ને ધોલા છેડા કાઢ નાખી.
અને ફોન કરે ને એવું કોઈ ન કરે. ઈ કતી રો,
હું હું કઈ મને કે બહુ હું ખાઈ હમણાં
લાવો ફોન લાવો. ઉભરે ઉભરે મોટા રવાય નહીં, ન રવાય. હવે છે બેટા, કોઈ ફોન બોન ન કરતી, આબરૂ સાહેબ ન કરતી. હવે ગઈ પાછી આવે પણ મેળવી જઈએ પાછી આબરૂ એને.
એને તો પાપણે કુવો છે.
બધી વાત હવે હું આબરૂ ગઈ નહીં, પાછી મેળવી જઈએ બેટા. હવે ફોન ન કરતી તું.
ઘેરી કેવી તા પલપલિયા પાડા લે.
તે પાડે તેને ફોન લઈ લ્યો તો.
હજુ આ પાછી નથી પડતી, પાછી પડતી નથી. પાછી વળ, પાછી વળ. હાલ હવે આની હારે કોણ માથાકૂટ કરે.